નમસ્કાર, CB 24 news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યમાં ચોમાસાની જમાવટ છે. છેલ્લા 24 કલાકમાં 214 તાલુકામાં વરસાદ આવ્યો છે, તો 21 તાલુકામાં 4 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. શહેર સહિત સમગ્ર જિલ્લામાં મોડી રાતથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હાલમાં જૂનાગઢમાં ગિરનાર પર્વત ઉપર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો માહિતી અનુસાર ગિરનાર પર્વત ઉપર 4 કલાકમાં જ 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વિસાવદરમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ, મેંદરડામાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. તો કેશોદ, માંગરોળ અને માળિયામાં છૂટોછવાયો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના પગલે દામોદર કુંડ ઓવરફ્લો થયો છે. ગત મોડી રાત્રિથી જ શહેર તેમજ જિલ્લામાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. હાલમાં જ નીચાણવાળા વિસ્તારોને ભારે વરસાદને પગલે એલર્ટ કરવામાં આવ્યા છે. ગિરનાર પર્વત ઉપર હજુ પણ ધોધમાર વરસાદ શરૂ છે. જૂનાગઢમાં ધોધમાર વરસાદની ઝાંઝરડા અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા. આ પાણીમાં ગાડી ફસાયાની ઘટના સામે આવી હતી. ગાડીને બહાર નીકાળવા ફાયર બ્રિગેડ અને પોલીસની મદદ લેવામાં આવી હતી. કેશોદ પંથકમાં મોડી રાત્રિ દરમિયાન ધીમી ધારે 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. કેશોદ શહેર અને ગ્રામ્ય પંથકમાં સતત વરસાદથી સૂકી જગ્યાઓમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. આ સાથે જ ઘેડ પંથકની જીવાદોરી સમાન ઓઝત નદીમાં પણ નવા નીરની શરૂઆત થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ઓલપાડ અને કામરેજમાં 6 ઇંચ વરસાદ તથા સુરત સિટીમાં 5.5 ઇંચ, મુન્દ્રામાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો છે. તો વાપીમાં 5 ઇંચ, મેંદરડામાં 5 ઇંચ વરસાદ, કપરડામાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. બાબરામાં 4.5 ઇંચ તેમજ ભેંસાણમાં 4.5 ઇંચ, વલસાડમાં 4.5 ઇંચ, ભરૂચમાં 4.25 ઇંચ, જૂનાગઢમાં 4.25 ઇંચ અને વિસાવદરમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. તો ખેરગામમાં 4 ઇંચ, જેતપુરમાં 4 ઇંચ, નવસારીમાં 3.5 ઇંચ વરસાદ આવ્યો છે. જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં 8.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે માણાવદરમાં પણ 8.25 ઇંચ વરસાદ પડ્યો હતો. એ ઉપરાંત સુરતના મહુવામાં 7 ઇંચ, વંથલી અને દ્વારકામાં 6-6 ઇંચ, બારડોલી અને કુતિયાણામાં પણ 6-6 ઇંચ વરસાદ નોંધાયો છે. તો ઓલપાડ અને કામરેજમાં 5.75 ઇંચ, સુરત શહેરમાં 5.5 ઇંચ, મુન્દ્રા, વાપી અને મેંદરડામાં 5-5 ઇંચ વરસાદ પડ્યો હતો. પલસાણા અને માણાવદરમાં 8.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો સુરતના મહુવામાં 7 ઇંચ, વંથલીમાં 6 ઇંચ સાથે દ્વારકા, બારડોલીમાં 6-6 ઇંચ વરસાદ તથા કુતિયાણા, ઓલપાડમાં 6-6 ઇંચ વરસાદ પડ્યો છે.